અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ. તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડાઈ જાય, પછી બાપાના ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. આજનો ટ્રાફિક પણ જોઈ શકો, એટલું બધું ટ્રાફિક નથી મિત્રો, ખૂબ ઓછું ટ્રાફિક છે રોજ કરતા. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. પહેલા ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. મુકેશભાઈ શેલિયા bapasitaram, સંત કૃપા જનરલ સ્ટોર bapasitaram, ચિંતનભાઈ મુકેશભાઈ વાંસિયા bapasitaram, ખોનિયા મનીષભાઈ bapasitaram, રાજુભાઈ ટાટા સુરતથી જય કાળદાદા, મગનભાઈ પરમાર bapasitaram, તો મિત્રો bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી bapasitaram. તો હાલના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. મેયર વિક્રમભાઈ બાવળાથી bapasitaram, જયદીપભાઈ. તો આ છે બાપાના સુંદર મજાના દર્શન. જય માતાજી bapasitaram ભાઈ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવશું, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. આહિર શિવાની bapasitaram ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના પણ સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. જય હો બંડીધારી બાવલિયા. જે મિત્રો આપણે ચેનલમાં પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને છે દર્શનની રવિ છે સંધ્યા આરતીના લાઈવ દર્શન. રવિવારે નવ વાગ્યા બાજુ બાપાના લાઈવ દર્શન, સવારે રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. બાપાનું મંદિર જોઈ શકો, સુંદર મજાના પંખીઓ ઉડી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. ચાલો વધારે ટાઈમ લેતા આગળ જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. બીજું કે વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. ચાલો ધ્યાન મંદિર જઈશું કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન રહેતા તેમના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો.
સામે ધ્યાન મંદિર છે મિત્રો, મેરાનભાઈ ડોડિયા બાપા સીતારામભાઈ. અને મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર. બાપાની મોજ યોગેશભાઈ પ્રબતભાઈ ઓડેરા ઓડેડા ઓડેડરા. આ છે સુંદર મજાના ધ્યાન મંદિરના દર્શન. જય હો બાવલિયા. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. રાજકોટમાં બાપાની મોજ યોગેશભાઈ બાપા સીતારામ. અને આજે ખૂબ જ ઓછું ટ્રાફિક છે મિત્રો. ભાઈ મોજ મોજ ભાઈ મોજ, બાપાની મોજ ભાઈ. તો મિત્રો આમાં ધ્યાનથી જશે તમને બે આંખ, નાક, કાન, મોઢું દેખાશે વડની અંદર. તો બાપાના વડની અંદર સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ મિત્રો, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ગાંધી મંદિરના દર્શન કરાવીએ ફરીથી મિત્રો, પછી મંદિરના પણ દર્શન કરાવીએ, પછી આપણું લાઈવ બંધ કરીએ મિત્રો. પૃથ્વીભાઈ સરવૈયા બાપસ્તરામ. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. રાધા રાધાની મોજ. તો આ છે ગાંધી મંદિર. લક્ષ્મણ સિસોડા બાપસ્તરામ બાપાના મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો ગાંધી મંદિરના. તો તમામ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો મંદિરના પણ દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો, આજે ખૂબ ઓછું ટ્રાફિક છે રોજ કરતા. બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. જગદીશભાઈ સરવૈયા બાપા સીતારામભાઈ. તો મંદિરના સામેથી દર્શન કરાવીએ પછી આપણું લાઈવ એટલે સુધી રાખીએ.
તો મંદિરની સામે આવી ગયા છે. મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો, કેટલું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. તો ફરી જે મિત્રો નવા જોડાણ એમ જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને રોજ છે બાપાના દર્શન રવિ સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે. સાત વાગ્યા બાજુ દર્શન એવી. બીજું કે સવારે નવ વાગ્યે, રવિવારે સવારે નવ વાગ્યે બાપાના દર્શન અને રવિવારે રાત્રે સાડા આઠ પછી પણ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે જ રાખીએ. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજનું લાઈવ એટલે જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દેશ શુભ રહે. bapasitaram મિત્રો.